રૂપાલાએ ક્ષત્રિય ધર્મની અસ્મિતા ઉપર જે ટિપ્પણી કરી છે, અભદ્ર ટિપ્પણી કરી છે, એના માટે ખેડબ્રહ્મા તાલુકા વિસ્તારની ફળીમાં રહેતા આજુબાજુના અમારા ક્ષત્રિય ધર્મના ભાઈઓએ, બહેનોએ અમે આજે આ અ, એકત્રિત કરી છે મિટિંગ, જેમાં અમારી એક જ માંગણી છે કે જ્યાં સુધી જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના ઉમેદવારોએ ખેડબ્રહ્મા તાલુકામાં કોઈ પણ વિસ્તારમાં, રાજપૂત સમાજના, ક્ષત્રિય ધર્મના સમાજના કોઈ પણ વિસ્તારમાં પ્રવેશ કરવો નહીં. ક્ષત્રિયાણીની કુંખ જ એમને કામમાં લાગી હતી કે ભગવાનને પણ જન્મ લેતા પહેલા એક ક્ષત્રિયાણીની કુંખ શોધવી પડી હતી, તો એ પણ સામાન્ય વ્યક્તિ હતા. તો આપણે આમાંથી બેઠેલા તમામ ભાઈઓ અને ખાસ તો હું મહિલાઓની વાત કરું છું કે આપણે એક સામાન્ય વ્યક્તિ નથી. જો ભગવાનને પણ આપણે ભગવાનને પણ આપણા પેટમાં સમાઈ લેતા હોઈએ તો આ છે આપણી અસ- રૂપાલાએ ક્ષત્રિય ધર્મની અસ્મિતા ઉપર જે ટિપ્પણી કરી છે, અભદ્ર ટિપ્પણી કરી છે, એના માટે ખેડબ્રહ્મા તાલુકા વિસ્તારની